હા ભુરાઈ,
ઓ વિરમજી, કે જતા?
શું કરો છો મોટા ભાઈ?
કોઈ નહીં, આ બેઠા હો, બીજું તો કરીએ.
ચમ એવું?
એટલે આ ચૂંટણીમાં ફોર્મ ભર્યું પર પૈસા જ નહીં. હું
એટલે આ ચૂંટણીમાં તો મારે વિચાર છે, બોલો.
હોય તમે હું ધૂળ કર. અલ્યા તમે, અલ્યા તમારા જેવા છોકરાથી કોઈ ના થાય. અમે કંઢિયા હે અને અમે ને વોટ લાવતા અમને આવડે બધું.
અરે ભુરાઈ, મારી પહેચાન તમે ઓળખો છો?
કોઈ એમાં હું તમારે પહેચાન કોઈ નહીં. આ તમે આયા ઈ
અરે મારી ઓળખાણ તો તમને ખબર નહીં. ગમે કેટલા પૈસા જોવું તમે બોલો ને.
હાલ તો જોતા હતા 2 લાખ જેવા હી.
2 લાખ?
હા,
2 લાખ તો થાય ખરી, પણ એમાં કેવું છે ખબર ભુરાઈ, અત્યારે હારું થોડું વ્યાજમાં આગા પાછું રહે.
વ્યાજ તો વળી ચેલું 1 ટકે હાલશો વળી.
1 ટકે હવે પૂછવું પડે કે આપણે જવું પડે.
કોઈ નહીં, એમ નહીં. આ દોરો વેચીને હું લાવો કે દોરો હાલો.
ભુરાઈ, હવે દોરા પર નજર ના નખાય ને કે બે મેલ્યો ને હમણાં હમણાં.
એમ નહીં, તમે બે આ સરપંચને તમે બે મિલ્યા પર આવી ગયા.
અરે પણ સરપંચ તો બનો, હજી સરપંચ બન્યા નહીં તમે આટલો ઓર્ડર કરો, સરપંચ બન્યા પછી તો તમે ધોઈ નાખશો યાર.
ના ના, કશું હતો નહીં. બે ચેટલા ટકે કીધું તમે
એટલે ભુરાઈ, પૈસા વેરા હાટે થોડા સરપંચ બનો તમે.
તો હું વેરવાનું વળી બીજું
વેરવા ના હોય, ગોનમાં થોડી ભલાઈ કરો, તમને કોઈક સમજે તો તમને કોઈક આમ કે વોટ હાલે, એમને થોડા તમે સરપંચમાં ઉભા રહી કહો.
આપણે કરવાનું ગોમમાં શું કરવાનું ખબર? હા, આપણે બંગલા કરવાના અને એસએમ પડી રહેવાનું.
હા, એટલે ભુરાઈ એક વાત કહું, સરપંચમાં ઉભી રહેવાની સોચ હોય ને તો આવી સોચ ના રખાય, તો તમને કોઈ વોટ ના હાલે.
એટલે પેલા ઉભા રહેતા ઈવોને બંગલા જ કરે યાર.
તમે એ વાત છોડો. હવે જો આ રોડમાં આ ઢેકાડા બેકાડા પડ્યા ને કોકને બાઇક નું ફૂટી જાય તો તમને શું એમ કેમ કે તમે થોડા આગા પાછું કરો તો તમને કોક કોક સમજે.
પડતા હોય છો, આપણે બધાનું કરવાનું યાર.
તમે યાર પોકવા દેવો મને.
બોલો બોલો,
હા તો એમ કહું છું, તમારે સરપંચ ઊભું રહેવું છે ને, આ તો થોડું હું તમારો વિડીયો બનાવું અને તમે આ યુટ્યુબ સાઈડમાં કરો, થોડો વાયરલ થાય વિડીયો.
એક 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 જ એટલે એક જ ખાલી વિડીયો લેજે, એક જ.
તમે ભોરે યાર, મારું મોનો ને યાર, શું તમે એક એક કરો છો? મારું માણસો સરપંચ ઉભા રહો.
સારું, એ તો જેટલા લેવા લે ને ભાઈ.
લો સ્ટાર્ટ.
તો હવે હું કહું, વિડીયો તો આપણે બનાવી દીધો, તો આપણે એને હવે પૈસા નહીં, શું કરશો હવે?
બોલો બોલો. હા ભુરાઈ, જો ભુરાઈ, એમાં પૈસાનો કોઈ ટેન્શન મત લ્યો. પૈસામાં મારા પાસે એટલા મોટા મોટા ચેક છે ને, પૈસા તમને મોલાવરાય, પણ થોડા ટકા વધારે લઈ ચાલશે કે? પૂછવું ટકા તો શોખ ગમે એટલે લેતા. આપણે પૈસા લઈને આપણે એકવાર સરપંચ ઉભા થઈ ગયા એટલે સમજો રાજા.
ના ના, તો તું આવ્યો ને મને એવું લાગ્યું ને કે તને ને કોક આલુ
હા રે, આ બધી વાત છોડો. સરપંચ, હા સરપંચ તો બનવાનું જ છે તમારે.
જવા દો.
અલે હું ઉભો રાખાય, શું ટેન્શન લે ગોડા, પણ પૈસાનો વળ કરાડો આપણે.
હું કહું લોડો તમે જેટલા વ્યાજ આજે તમે વ્યાજવા ઉપર સસ્તામાં પટાઈ જ દઈએ.
આપણે અલે જબર મોટા મોટા જેક છે ભલા માણસ.
ઓવા લોડો.
પણ વ્યાજના પૈસા લેવા આવતું નહીં ના, ચોમાસાનું ઘેર બેસી રહેવું પડે. હડો હવે જઈને ઘરમાં ઊંઘું.
એટલે ઓલે છે, એ ઓલે, એ મારા ઓલે, અલે ભેરુ ઓલે ઉડી ગયા. અલે ભલા માણસ ગરાક લાયો આપણે, ગરાક.
બરાબર લાગે.
અલે મોટો ગરાક લાયો સરપંચ,
આ
ના
જેવો તેવો
સરપંચ
તમે તમારે બેનું કરો ને, હું તો જઉં આમ ઘરે.
નથી. અલે ભલા માણસ એવું નથી, અલે અમારે ઘણા દાડે ભેગા થયા, ઓલે ઉડી ગયા તા.
આવો.
ઘરમાં નહીં બે, ઘરમાં નહીં લઈ જવા.
આ બંગલો બધો બાળો બંગલો.
બાર તાપ અમે એસી તો બેઠા.
વાહ તરફ એટલે
અલે ભોરાઈ તમે સમજો કે પૈસા લેવાની હાલ કોઈ આડાવડો બોલતા નહીં ને કે બાફા આવશો તમે યાર.
એમ નહીં, આપણે બધું તો કેવું પડે, આપણે ચો બહાર ઉભા રહેવાનું આવે યાર.
અલે પણ બાર ઉભું ને કે હું એમ પૂછું કે સરપંચ બનવું હોય તો પછી તડકે તપવું પડે છે, ભલા માણસ સમજતા નહીં તમે.
લડો વાત કરો તમારી તમારી રીતે.
એ બે શું વાતો કરતા હતા?
ભોરાઈ તો અમારી થોડી પર્સનલી સરપંચની વાત હતી કે એટલે મારે સમજાવવી પડે.
કોઈ નહીં,
કોઈ કેવું છે ખબર, સરપંચ ઉભો રાખે કોઈ સારું કામ કરાવવું પડે કે યાર, તો કોઈક પૈસા પૈસા આવી એમ બંગલા તમારે ગોળી આને પોતવા નથી.
હું કહું આપણે વાત કરો કે
બોલો વાત હું શું કહેતો તમને, આપણે હોય ને પૈસા જોવે છે.
કેટલા?
પૈસા તો કોઈ ઘણા નહીં જોતા, એક પેટી જોવે છે.
એવું હોય
બોલો શું કરશો? એક પેટી જોવે સરપંચને. સરપંચ પાછા એમ તો મોટા માણસ છે પાછા.
આમ મર્યાદામાં બોલજો, એમ વ્યાજ હકી ફાવે એમ.
50% થાય વ્યાજ.
એ નહીં મારે
એટલે પણ તમે વાત તો ભૂરાઈ હું મનાવું, તમે વાત આપો. આમાં જેવું ઓલાય ખબર છે, 50% તમે કહો છો સાચી વાત છે.
હા
અમે આપણે મારે તમારા કોઈ બંગલા હોય તો હું 50% તમને આલજો, પણ થોડું સમજો.
એ હું વાત કરું, હું કહું 50% લઈ લો, અમે સરપંચમાં તો આવવાનો જ છું, હાલ દેવ પા
સાચું તો તૈયાર જ છું.
કહી દઉં કહી દો તમે તાર.
તો ઓલે હેડો, કોઈ વાંધો નહીં, કરો કંકુ ના. આ મારો સરપંચ માની ગયા છે કે 50% આલજો, વાંધો નહીં.
હા રોડ
તો હેડો લાવો પેટી એક હેડો.
મોડા લઈ જાજો આઈને.
એવું છે?
હવે હું પોકાડવા આવશે તો
કેટલા વાગે? એવું છે?
અને એક પેટી વન બીજી ચોય મળે ને,
તમે
બીજી પેલા ભમરો નહીં
અમે ચો ઓળખો વાન ખબર
એટલે ઓળખું છું ભમરા, હા ભમરાજીને ઓળખું છું યાર.
આના ઓળખતા છે.
એ તો ડંખ મારી જબરજસ્ત.
ઓળખો એવું
હમણાં જો આપણે એ ડંખ પર હાર હાર હો આવજો, મારું કામ કાઢ્યો તમે.
એક એન ફાઈ લેતા આવજો. આવજો.
હેડો હાથ બાથ મેલાવો આપણા મોણસથી ખાસ.
ના? આપણે એક પેટી તૈયાર રાખ. અને હું કહું હું સરપંચમાં આયા ચડે ને ઓય આવશું,
હા બોલો.
હા હા
એસી બી આવજો. હોવે અમારી એસી નખાવજો.
એલાર તો એસી નહીં, એલાર તો
હા.
એ
એટલે ખાટલા મૂંગા શાંતિ રાખો.
લે તને તાળું મારી દીધું ને હવે લાય બેંકમાં જવા દે આ પૈસા મેળવા. ઘરમાં હમણાં રાખા તો પછી ચોર બોર આવે તો ચોરી કરી જોઈ, મારે તો લાખ રૂપિયા જોઈ. લાય તને હવે જવા દે બેંકમાં મેળવા, તો બેંકમાં તો પડ્યા તો રહી સુરક્ષિત, ઘરમાં મેલીને ખોટા જોખમ લેવું. લાય તને જવા દે હવે. સાદે અંધાર્યો હોય ને ફટાફટ જઈને આવરો. લે જવા દે.
એ તારા રે નોમના થતા દીવાના.
આહુડા લાવી દીધા મારી રે ઓકમાં.
મારા ભમરાઈ વેરો
કોઈ નહીં, હવે પૈસા કીધું મેળવા જતો બેંકમાં.
ચીમકા હેડ્યા તમે?
અમે તો કોઈ અમે તો અમને માયા જ છો.
ચીમકા હેડ્યા તમે?
બેંકમાં પૈસા મેળવા.
લો ભાઈ, અમે તો હેડે લો તાણ,
એવું છે એમ?
ઓય, તમે ચીમાં કાંઈ હેડ્યા હતા?
હું તમારા પાસે જ આવતો એટલે ભલે.
અમાર ફાઈન આવતા હતા
અમે તો હેડે, અમે નહીં રહેવું.
એટલે ભલા માણસ ઉભા રહો કે તમે સમજતા નથી.
એટલા.
આપણે મારે પોચ.
આપણે હડે ભમરાજી જોડે ફટાફટ.
એટલે ભમરાજી જોડે નહીં તો કોણ છે? ભમરાજી જ છે યાર. એટલે આ ભમરાજી તમને ખબર નથી, તમે આવો તો ખરી, મારી પાસે આવો તો ખરી ભમરાજી.
એમ નહીં,
હા
ભમરાજી વાળા લાગશે ને વન. અરે હું હાલશે આપણે મેચ ઉપર
અરે એ આલસી તો એવું કોઈ નહીં હાલે, તમે સમજો ભમરાજી.
એવું વાત કરો તમે.
હા
હવે આ છે સરપંચ.
હા
હવે અમને શું છે કે સરપંચ પર ઊભું રહેવાનું છે.
હા
સંભાળો જીગરો જીગરો,
આવો યાર, રોમ રોમ તો કરતા નહીં, સરપંચ છો તોય.
ના કરી દીધા આવી.
થોડા રીશે બળી ગયા હતા. આપણે ઘણા દાડા મળ્યા ને એટલે રીશે બળી ગયા હતા રહ્યા.
ચમ? હા, એવું એમ.
તો તમે ચો હેડ્યા હતા?
આ પૈસા કીધું બેંકમાં મિલતા હોય ને, ઘરમાં પડ્યા પડ્યા કીધું કોઈક ચોરી જાય તો.
અલ્યા શું, અલ્યા ભમરાજી તમારા માટે એક મસ્ત પ્લાન લાવ્યો છું.
શું
આપણે વ્યાજ પૈસા લેવાના એને, આપણે હોય ને સરપંચ ને.
કને?
ઓ આમાં વ્યાજ ઉપર પૈસા આલે ને તમે.
સરપંચ ને? એવું એમ? કેટલા જોતા હતા?
હા, એને એક પેટી જેવું જોતું હતું યાર વ્યાજ.
ઓ, તમે ખરા ટાઈમે જ આયા. લ્યો,
અલ્યા કોમ ગાડી મને લાગે એવું
એક પેટી જ મિલવા જતો હતો, હવે લઈને હેડ્યો તો જોઈ લો.
ફોન કરજો.
લ્યો,
સી સી
રોકડા રોકડા યાર, ગણવા તો ગણી લ્યો.
આ રખાઈ દો ને પેલું હોય ને ભાઈ.
હા, રખાઈ દો રખાઈ દો, મારો અમે બેંકમાં મેળવા કે મેળવા.
તો હું શું કહેતો હતો, શું યાદ લેહો?
હા, વ્યાજ તો જો આપણે બધે હેડે છે, પેલા ઓલાઈ રહ્યા ને 50% લી, પણ આપણે હવે ભાઈ બંધી 40% હાલજો, બીજું શું.
લો લેજો ભાઈ.
હું શું કહું તમને,
ના
હા
તમે 4% કહો છો ને તો 4% નહીં ને અને 30% રાખો.
હા, હેડો હવે ભાઈ બંધી સમજે, હવે 30% બસ.
હો હા ભાઈ બંધ મારે બરોબર.
હા, તો
ના, આમાં નહીં જોતા તારી મો.
અલ્યા તમે શું સમજતા નહીં? પેલો તમને ખબર છે ઓલે 50% આલ્યા એ અમને ખબર પડી જાય ને તો ગતું નહીં આલે પૈસા રહ્યા.
એટલે એમ નહીં, પણ એમ નહીં, ઓન મૂડી મૂડી હાલતે આપણે જ જતા રહો. સરપંચમાં ભલે આવશો પણ મૂડી મૂડી હાલતે આપણે જ જતા રહો.
અલ્યા સરપંચમાં આ ચેડ તો બંગલા બનવાના બંગલા, તમે ચમ સમજતા નહીં?
અરે શું એકલા ને એકલા બોલો હોય મકા?
અલ્યા એવું નથી,
હા,
કોઈ નહીં, આ તો વાત હતી અમારે.
સમજા પડી. આ તો થોડા તમારી પાર્ટી આપડી ના કહેવાય ભલા માણસ, તમે ચમ સમજતા નહીં?
ઓલાઈને તમને ખબર તો છે, ઓલાઈને તમને ખબર નહીં કેટલા ટકે આલી?
લ્યા આપડી પાર્ટી છે લ્યા આપડી. હ પૈસા
એમ નહીં, ચા બીજી ઘરે પાવી હોય તો આમ
હા
તમે ને હું શું કહું, હું હોટલે ચા પાવ પડી છે સમજતા નહીં, રસ્તા પર હેડવું પડો ને પૈસા લઈને ભાઈ આપણે સરપંચ ઉભું રહેવાનું છે.
કરો વાત.
તો હું શું કહું, અમે હવે હેડો અને આ પૈસા લીધા ને તમને પૈસા સુખ સલામત તમને વ્યાજ અંગાતો હાલશે, બરોબર?
હા હા, હેડો હવે. હા, કોઈ વાંધો નહીં, તમે તાર જાણ બની તાણી આલજો.
એ સારું પેરું હો, સારું હો.
હા, આવજો આવજો, અને પછી આવું ઘર હોમાય મકા.
એ આવજો, રામ રામ આવજો.
એ હારું, આવજો, ચા પાણી કરવા પધારજો પાછા.
હાલ તો હા, હાલ તો વરસાદ જેવું હોય એટલે પછી કીધું આવ્યો.
ઓય ભૂલતા નહીં હોય ને, મારે સરપંચ નું ઉભા કરવા છે કે.
સારું.
અને પછી આવજો પાહા, આવું હું તમારા ઘર હોમે.
હા એ હા,
એ એ એ હારું, એ હારું હારું.
હા, એ આવજો. હા.
હવે તો પૈસા ને ઉડાડવાના જ છે.
અરે ઉડાડવાના છે અને સરપંચને બળવાનું છે આપણે.
હા હા, એ તો હું બનવાનો જ છું. અમે
પણ ભરાઈ હાસા મનથી બોલતો, આપણી ભાઈબંધી છે એવી.
તમારા ભાઈબંધ એવું, તમારા ભાઈબંધ એવું એક નંબર.
અરે વાહ, એક નંબર છે કે અડધી રાતના પૈસા ઉભા થઈ જાય મારે ખબર છે.
તો એમ નહીં, હા એમ નહીં, મૂકું આપણે સરપંચમાં આવીને ને બે પેટી તમે લઈ જાજો.
હા બોલો.
બે.
અરે બે પછી તો આવા તો દો, પછી બે તો નહીં, પછી આપણે બે ભાગમાં જ છે, તમે એવું સમજો.
હા તો એમ નહીં, ભાગમાં તને લઉં, મારું ધૂળ તને ભાગમાં લઉં. એમ નહીં, સારું એ તો ભાગમાં.
હા તમે યાર, હું તમારા પર પૂરો વિશ્વાસ કરું ભલા માણસ.
તો હા
એ છોકરા વાત કહું,
કહી દો બધું, આપણું કહી દો બધું
એટલે આ ભોરે આપણે સરપંચ છે બરાબર, એટલે આપણે સરપંચ છે, આપણે ભાગમાં અમારા ભેગું આવું, તમારે આવી શકશો બોલો?
ભાગમાં. એટલે તમારું કરવાનું ખબર, આપણા ઘેર ને ચવાનું હાલતું રહેવાનું, જે આવે ને ચવાનું બધા હાલતું રહેવાનું.
ચવણું હાલતું રહેવાનું અને ચૂંટણી ગણી લેવાની, પછી આપણે ભૂરાઈ સીન.
ઓવે
અરે ભૂરાઈ તો તમને આમ બંગલે કરી નાખી, તમે શું સમજો?
સરપંચમાં આવી જ ગયો એમ સમજી લો.
અલ્યા ભૂરાઈ છોકરાને પોલાઈ પોલાને લાવે ગાલે એટલે શું, છોકરો હોય ને મમ્મી પપ્પાને કી ને તો વોટ આલે કે આપણે ભૂરાઈને ચેવા છી, ઓ કે સરપંચ બન્યા જેવા કે મને બંગલો હાલવાનો છે કે.
ના ના, સારું સારું.
હો છોકરો તો હો શું કહેવાનું?
જો તમે મમ્મી પપ્પા કહેજો કે વોટ આલો તો ભોરે ના આલજો,
તો ભૂરે ના લેવાનો.
હા હો, આ મનમાં આમ કહેતા કહેતા હેડે જો કે વોટ આલો ભૂરાઈ ને, વોટ આલો ભૂરાઈને જાડો.
બીજા કોઈને હાલતા જ ના.
હો
ઓટાલો તો ભૂરે.
ઓવે હું જીતે જશું, બે હું 50 વર્ષથી આગળ જશું. એ વીરમાજી જોજો તમે ફટાફટ
હા ભુરાઈજી જોવું વોટ જોવો ભરે. મને પ્લાન હતો કે તમે ભુરાઈ આવો ને, એટલે હું કીધું જોવું એમ કે રિઝલ્ટ ચમચમ છે, આમ રિઝલ્ટ તો જોવું, એટલે રિઝલ્ટ તો જોવું, પણ મને ચમચમ ભાગ આલવાનો છે.
ફટાફટ જો પેડા મંગાવું. એ તો બે પેટી લઈ જાજો આપણા ઘેરથી.
મનમાં દગો રાખશો તો પછી સમજો હારવાના છો હો.
દગો તો નહીં, તમે જો ને આપણે બે પેટી લઈ જાજો ને યાર.
હા તો જોવું. અરે વાહ, તમારે જેવું તો કોઈ નહીં હો.
તમે જોજો ફટાફટ, પેડા બેડા મંગાવી રાખો આમ.
હા ભુરાઈ ઉભો રે, ઉભો રે, એક મિનિટ. હા જોઈ નાખું કે ભુરાઈ,
જો જલ્દી, હું 50 વર્ષથી તો આગળ જ હશું એમ.
એ ભુરાઈ તમારે તો પોસ વોટે નહીં મળ્યો, પોસ વોટે નહીં મળ્યો.
હા
ભમરાડા તને શું વોટ મળી? અલ્યા ગોમવાળા વાતો કરતા હતા કે ભુરાઈ ભુરાઈ તો એક ઈંટ ખાલી લઈને વિડીયો બનાવ, કોઈ પણ વોટો લેવા લાયક જ નહીં. બોલો, મને ખબર કે તમારા મનમાં દગો હતો ને એટલે તમે જીત્યા જ નહીં.
નહીં, એકે વોટ નહીં મળે, એકે વોટ નહીં,
એક કે વોટ પોચ વોટ આયા ખાલી પોચ, એ પેલા છોકરાને મા બાપે આલ્યા છે.
પોચ વોટે ના મળે મન.
એટલે ભમરાડા પોચ વોટે ના મળે, કોકના મનમાં દગો રાખે તો.
લ્યા, દગો તો મેં રાખ્યો તો આના વિશે, પણ કોઈ નહીં હડો. અરે પહોંચે ના મળ્યા તો હું કહું, પેલા પૈસા તમે ભર નાખજો.
એટલે મારે શું ભરું ભર ને કોઈ નહીં, હું તો આ હેડ્યો.
વિરમાજી તમે જતા તો રહ્યા, પણ હવે તમારી ચિઠ્ઠી પર નોમ લખીને ને હું મરી જ જઉં. હોવા અલા કોઈ પડ્યું નહીં, હારું ચક્કુ. સપનું તો સપનું રહી ગયું, સરપંચ કોઈક બીજું બની ગયું. તે ધાર તો
અલ્યા ભૂરિયા, આ શું કરે છે?
એટલે હું તો ચિઠ્ઠી લખતો ને તમારા નોમ નહીં એમ મરી ગયું એમ.
એટલે તું મરે તોય મારા નામ પર, અને તું બંગલા તો તારા બધવાનો તો.
એમ નહીં તો જતું રહ્યું જતું રહ્યું. હવે પેલા પૈસા નહીં આલવા પડી.
હવે બધું થઈ ગયું થઈ ગયું. તું મારું નામ લઈને મળતો હતો એટલે મારો પાછો આવવું પડ્યો. મારા પાસે એક પ્લાન છે.
શું પ્લાન?
તારે શું કરવાનું છે ખબર છે? બીજો તો કોઈ પ્લાન નહીં. હવે આ પૈસા બે જણા છે ને ચીડે પડવાના છે ને, હું એ ના આવી જવાનું છે, તું એ ના આવી જા. બોમ સોરી.
જ્યાં કે તું હું કરવા જાઉં ગામ છોડીને?
તો પૈસા તે લીધા છે ભુરિયા.
પૈસા તો મેં લીધા હે, પણ એ આવશે તો મારા ઘરે આપણે દોડવું પડશે.
અલે હોય તો દોડવું નહીં, તાળું આજે જતું રહેવાનું શોખ જમીન પર કબજો કરીને બેહી રહેતા.
એટલે કે જીએ તો કરી ફટાફટ આપણે પેકિંગ તો કરીએ.
મારે તો હેડ્યા ભમરાભાઈ,
તમે ચો હેડ્યા લઈ? હું તો પૈસા લેવા છું.
તો મેં પૈસા લેવા, તમે કોના ફાન છો?
આપણે સરપંચ નતા પેલા સરપંચ બની કે લેવા આયા પૈસા આલો અમન ઈયન ફાયણ
હોવે, તો હું એને ફાન માગો. તમે કેટલા આલ્યા હતા?
એક પેટી તો 2 લાખ લઈ જાય એમ.
હું એક પેટી આલી હતી. લડ આવે ભેગા થઈને જ જડ.
હારું હેડો તાણ.
એટલે ભૂરો હેડકી, ભૂરો હેડકી, આ લુગડા બે ત્રણ લઈને આવે સરપંચ ચોથી ભણે કંજૂસ.
આપણે નાવાનું કરજો, નાવાનું. અલે એમ તો નહીં ધોવા ધોવા મેલ્યા હતા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. બંધ કરો બાઈક, બંધ કરો.
ઉભા રહો, ચાર મત લેજો,
પણ અમારે પેલો
શું હેડ્યા તમે?
ચાર ઉભા રહો.
આ મહેમાન ગતિ જે મોડું થાય.
અરે ફૂલ તૈયારી ભાગે હવે ના.
એટલે કહું હેડ્યા સરપંચ આયા નહીં.
એટલે હા ભમરાજી, હા
આવો આવો આવો.
ભમરાજી કોણ?
તઈ બની જશે ને હવે સરપંચ તમે?
તમે સરપંચ આવી ગયા.
હા એટલે હું અમારા પેલા નહીં અમજોજી યોને પેલા પેડા ખવડાવજો એમ.
હોવે એવું એમ તો અમન તો ખબર આયા ના પેડા યાર.
ઓવા
વેટન આસી જબર વેટન આસી. હવે કરું છું.
અને હું શું કહેતો હતો, પેલા આપણે પૈસા ખબર આલ્યા હતા એ જોતા હતા મારે કીધું તમારે મારા મોબાઈલ લાવો તો એટલે કીધું જોતા હતા એમ.
ઓવા ઓવા
ઓ
હવે તો કીધું
ચેલા જો ચેલા
ભમરાજી ને
સરપંચ તઈ બની જશે.
લેવાના એમ?
આપણે તો જે હતા એ લાખ રૂપિયા ને વ્યાજ હતું
આપણે લાખ
લાખ રૂપિયા તમારે
થોડા ઘણા.
રૂપિયા હતા ખબર હે?
વ્યાજ અંગત કહી દેજો જે હોય.
વ્યાજ હંગાતે કેટલા તમને ખબર હશે ને? તો વ્યાજ હંગાતે
કોઈ નહીં તો આપણા ઘરે આવી જાઓ હમણાં, તમે આવો, હું આપણા મહેમાન ઘરથી જઈને આવીએ એમ.
ના ના ઘરે હાલ સેટિંગ નહીં થાય, આ વરસાદ જેવું અંધાર્યું હોય ને એટલે કીધું ફટાફટ જઈને આવવા એમ.
ના હાલ હાલ દો પૈસા, હાલ આવો હવે.
એક વાત કહું,
પૈસા તો હું તમને શું કહું છું, હાલ થોડો ગોમ હેડ્યા છે અને ગોમ જઈને આવે એટલે તમે પૈસા સુખ સલામત આલી દો.
પૈસા ભરવાય મારે.
અરે સાચી વાત છે, પણ હાલ થોડું ગોમ હેડ્યા તો ભલા માણસ કોકની ઇજ્જત ના લેવાય એમ. તમે સમજતા નહીં તમે.
પણ ગોમ જતા હોય ખાલી જ નહીં જતા હોય ને.
સાચું કહીએ જ દઈએ જે થાય સાચું. હું કહું, હું સરપંચમાં ના આવ્યો એમ.
હા શું
સરપંચમાં પછી મારે રવિ પછી ના વોટ ના મને 5 જ વોટ મળ્યા.
ચમ ના આયા સરપંચમાં?
પોચે જ વોટ મળે પણ હું આવું.
અલ્યા તમને શરમ આવે? તમે પ્રચાર
ગામમાં તું એ સારું કર્યું તારી તને કોક વોટ આલે.
આ ભૂરિયો ને કોઈનું સારું કરે વસ્તુ નતો લાગતો, પણ હું એનું સારું હશું ને તો મને સોટા નહીં જાય એમ છે.
તો કેવા કરતા હતા?
આર્યો
મને કોઈ બે આ તો પોસ વોટ આયા ને બે વોટ ના આવી મને.
એમ નહીં
અને અરે પ્રચાર કેવો ગોમમાં કરતા હતા?
ફિરમાજી, એમ નહીં, તમે જ મને આ ભૂત ચડાવી તો સરપંચનું તો એમ.
એટલે ભૂત ચડાવ્યું તું મેં, પણ તમે હાસી શું બેઠા હતા? મારે સરપંચમાં પેલા મીટિંગ કરવા જોઈએ છે, ફલાણું કરવા જોઈએ છે, તમારે ઊભું થવું તું, અમારે તો થવું.
અલ્યા સરપંચ એવી રીત ના બનાય ને, ગોમમાં બધું પ્રચાર કરવો પડે, મિટિંગો કરવી પડે ને બધું ખવડાવવું પડે, એમને સરપંચ બનાય?
એમ નહીં તો હવે પેલા લાખ લાખ ભૂલી ગયો
વાત કરો યાર.
એ તું સરપંચ ના આવે કોઈ ના પૈસા આલે મારા લાખ રૂપિયા,
બીજું તો હું.
એટલે શું કે
એમ નહીં, ચેલા તો વ્યાજના પૈસા એમ.
5 લાખ રૂપિયા થાય
અને તમારા
મારે 4 લાખ.
ઓ ઘરના જોડીને હાલે આવ્યું શિખર. એમ નહીં, હું કહું આટલું વ્યાજ ચાન થઈ ગયું?
તો થવાનું જ છે.
2% નતું કીધું?
પણ ઓલાઈ
50% કીધું તું,
50%. એ આટલું ના હોય લે.
લીધી તો એક પેટી ના આટલું બધું વ્યાજ ચમ થઈ ગયું?
એ
50% નતા આલ્યા તમે?
50% ગણી લો.
અરે 50% એ દાડે ને વિચાર્યું હોત તો 50%, 50%.
50% એ તો પણ સરપંચમાં આવ્યો તો જ,
પણ ઓલા એક વાત કહું, હારું
હા,
સરપંચમાં આવ્યો તો જ આલો જ ને.
50% તો વ્યાજ ના હોય. એ દાડે તો અરે સરપંચ બનાવવા બનાવ મોએ કોક હરખમાં હતો,
તમારે વિચાર કરવો પડે.
પણ તમારે
પણ હરખમાં મુએ હતો ને એ હરખમાં હતા, તે અમે હરખમાં 50% લઈ ગયા. પણ હવે પણ એ
તો હવે હાલ દો પાછા લઈ ગયા હોય તો
હાલ દો હવે.
વાત સાચી તમારી,
એટલે એ આટલું ના હોય લે. એ મારા જીબ્બાનું હજુ મરવા નહીં લે.
પૈસા આલીને ટૂંપો ખાઈને મરી જાય છે.
હા જેવો તમે તાર પૈસા હાલે
પણ તમે એક કામ કરો, આટલા ટકે ના હોય, કોકનું સમજવું પડે. આટલા ટકે તમે પૈસા લો તો કોક બાવડે મરી જાય અને ફોસી ખાવાના દાડા આવે, ચમ સમજતા નહીં? અને આ ફોસી કાલ ઉઠીને ખાય ને તો આપણે ત્રણ નામ લખીએ, ત્રણ નામ લખીએ તો આપણે
તો ખાવી તો પડશે એને હવે.
એ મારી વાત હોપડો લઈ આર્યો પૈસા તો કદાચ હાલી દે નહીં, એમને ઓમ થઈ ગયો ને કદાચ ગભરાઈ ગયો ને બાપડો તો ટૂંપો બૂંપો ખાઈને આપણું નામ લખશે
ત્રણ ચો જા.
આપણે હલવાઈ જાય.
ને તો આપણે હલવી જા. વાત સમજો તમે.
હા ભમરાઈ સમજી ગયા.
એટલે મારે જ્યાં ગરીબનું તમે સમજો લે.
હા આર્યો રહ્યો ને બીજું પગલું ભરશે ને તો આપણે ઉપાધિ કરશે.
તો તમે એક કામ કરો, આપણે કોઈ નહીં, એને ખાલી 1.5% રાખી દો ને એટલે પૈસા લઈ લ્યો.
હા
સારું,
1.5% ચેલા તો જે પ્રમાણે 1.5% હોય ને
હાલ તો તમારે કેટલા પડ્યા ભાઈ?
હાલ તો 5 રૂપિયા ને ગુજામ તો
તો તમે મુદત કરો.
હટ હાલ.
એમ 2 વર્ષે હાલશું,
2 વર્ષ તો ના હોય.
અલ્યા હા
2 મહિને હાલશું બસ.
હા, 2 મહિના.
2 મહિના ચાલે, હાલી દેવાનો ફાઇનલ.
હવે ફાઇનલ હાલ દેવો બસ.
હા આ તો તમે સરપંચ બન્યા નહીં ને કે ઉભે ઉભે હમણાં લેવાના હતા પૈસા તરત હમણે.
હા જો આવી એમ આપણે
હવે ભુરાઈ આપણા બાઇકમાં તમે નહીં.
મારે કુટી
આ ગોમ છોડીને હેડ્યા છે આજ.
હવે કીધું પરું હાચું કે ગોમ છોડીને તો મુદ લઈ જાવ, ચમ કે મુદ હળવાતો તો વસમો.
એટલે ગોમ છોડીને એટલે ટેલિયન બિલિયન
આ તો હવે ઓયની શરમ રાશી ને કે હમણાં તમારા ફાઇનથી તરત પૈસા લેવાના હતા.
તમે શરમ રાશી
ના ના,
આ શું ભર્યું મય?
એટલું સારું હતું, પણ હવે મારે એના વાદે એ તો કી
અલા આ પેલું
આ મોલ ઉઘડા પડ્યા એવાના તો.
તારું નામ લખી કે મરી જવું
એવું એમ?
એમ નહીં,
અને મુદું સોટી દા આપણે બધા. એટલે હું કીધું તમે આવી ગયા સારું કર્યું.
ના ના એવી રીત ના મરાય. અને આ તો
અને એક વાત કહું, તમારે આટલું વ્યાજ ના લેવરાય. અને માણસ તમને ખબર આટલું વ્યાજ લે તો ગરીબનું શું થાય? એટલે મારું માનો તો વ્યાજ લ્યો, વ્યાજમાં પૈસા આલો, કોકનું કામ કરો એવું નથી, પણ 1.5% કે 2% કે એવું લેવરાય, 10% ને 20% ને 50% ના લેવરાય. તો આપણે એટલું બધા થઈને એટલું ધ્યાન રાખીએ કે એટલું વ્યાજ કોઈને લેવરાય નહીં, અને બધાને હું તો એમ કહ્યું કે આટલું વ્યાજ કોઈને લેવરાય નહીં.
ના ના, હવે તમે વાત હા ખબર પડી જાય અમને, હવે વ્યાજ નહીં લે.
હા, તમે
અને અમારે તો વ્યાજ હમુરદું લેવું જ નહીં, અમને તો અમારે પૈસા જ આલ દો ભાઈ.
પૈસા હાલ દેજો.
બસ.
હા, અમારે વ્યાજ લેવું નહીં.
લ્યો.